હેલો ગાઈઝ જય માતાજી જય શ્રી કૃષ્ણ આજે બપોર વચ્ચેનો ટાઈમ લઈ લીધો હશે મેં તો આવ્યું છે અમારા લાઈવમાં જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બે દિવસથી લઈ સોરી બે થી ત્રણ દિવસથી આપણે ફેસબુક ખોલી એટલે એવું લાગે કે કોઈ ઓઇલ મિલમાં આવી ગયા છે ઓઇલ મિલમાં આંટો મારવા આવ્યો છે એવું લાગે કોને કોને મારે છે એવું ફીલ થઈશ અહીંયા બહુ ઘૂંઘાટ આવશે બહુ મજા નહીં આવે એ બધું ઠીક ફિલ્ટર ને નો મેકઅપ નો ફિલ્ટર મારી સ્કીન કેવી થઈ ગઈ છે સુપર ઓને વખતણ કરી લો તો ઓઈલ મિલની ઘણી બધી વાતો કરવાની છે આપણે આ જ લાઇવમાં પણ મારી લાઇવમાં કમેન્ટ સેક્શન ઓપન છે સસાઈ કમેન્ટ કેમ નથી થતી કે એવું કેમ હશે આમ કમેન્ટ ઓપન જ છે ખુલ્લી જ છે તો એવું ગડબડ ગણવા ગડબડ આવી ગઈ બધું બધું કાઢી પાછું કરી લઉં તેલ વિશે કંઈ ક્યો એમ ઈ જ કહેવાનું છે ઝેપી તેલ વિશે કહેવાનું છે કારણ કે તેલ વિશેમાં એવું છે કે અમારા પરમ મિત્ર વંદનભાઈની એક પોસ્ટ હતી પોસ્ટની અંદર મેં કમેન્ટ કરી તો કમેન્ટમાં ઘણા બધા ભક્તો આવી ગયા હતા બરાબર તો ભક્તોને એવું લાગ્યું કે સવારમાં ભક્તો એ બડસડ બડસડ કરવા મારી પાસે ટાઈમ નહોતો ડિવાઇન સ્કીન કેરનો આજે એડવર્ટાઈઝ હતી તો કરવાની હતી મારે તો એ લોકોનો વિડીયો એડિટિંગ કરવાને ચક્કરમાં ચક્કરમાં મારે નહોતું કંઈ બેલેન્સ નહોતું રહેતું નહોતી એને જવાબ દઈ શકતી બરાબર નહોતું મારે વિડીયો એડિટિંગ થતો વ્યવસ્થિત તો મેં છે ને હવારમાં એ કમેન્ટ જ કાઢી નાખીએ મેં તો આપણે લાઈવ જ કરશું આપણે કમેન્ટ નહીં ગયા જરૂર છે બરાબર ભક્તો હોવ કે ખરાબ વાત નથી પણ તમે કોના ભક્તો હશે એ જરીક ખબર હોવી જોઈએ બરાબર ક્યાં કરવા એટલે એ ભાઈએ મારે વાત વાતમાં એવું કીધું કે મને મારા જ્ઞાતિનું ગૌરવ હોય ને આજે જ્ઞાતિ વિશે વાત પહેલાં કરી દો કે ગૌરવ રખાય એની નાની પણ સાચી વાત હોય ને એનું ગૌરવ લેવાય બરાબર જ્ઞાતિનું ગૌરવ લેવા બે હશે તો તો ભેગું જ નથી થાય એમ અત્યારે બધી જ્ઞાતિમાં ભેળછળને ખોટા બોલાને કેટલા વૈધા હશે એમ એટલે છે ને કે મને મારા જ્ઞાતિનું ગૌરવ અચ્છા તમે જ્ઞાતિ બાબતે જો અહીંયા કેવા આવ્યા છો તો નહીં ભેગું થાય ભાઈ પછી તો એમણે મારી સાથે મેસેન્જરમાં વાત કરી મેં એક કામ કરો તમે મેસેન્જરમાં આવી જાઓ હું તમારા એ તમે જેના ભક્ત છો ને જેના જે મસીહાના તમે ભક્ત છો એનું ઘણું બધું તમને લાઈવ મેસેન્જરમાં મોકલ્યું બરાબર પછી બધી વાત થઈ જો કે ભાઈ મને સોરી કીધું મેં સામે બે ત્રણ શબ્દ એવા કીધા સોરી કહીને વાત પતાવી દીધી પણ કમેન્ટ કાઢી નાખવાનું રીઝન એ હતું કે એ કમેન્ટને અંદર વારંવાર મારે રિએક્ટ કરવાનો ટાઈમ નહોતો સેટરડે સન્ડે છે બહાર જવાનું પ્લાનિંગ છે અને ઘણા બધા બીજા કામે છે તો મને વિચાર આવ્યો કે ચાલો આપણે એક લાઈવ કરી નાખીએ ઓઇલ ઓઇલ રમે છે ને એ લોકો માટે બરાબર કોઈ તમારા આપણા બાપ દાદાનો ધંધો હોય અથવા તો આપણે મહા મહેનત કરીને ધંધો જમાવ્યો હોય બરાબર અને પછી એમાં બીજું ત્રીજું અધર વ્યક્તિ ખાલી એનું માર્કેટિંગ કરવા આવ્યું હોય અને માર્કેટિંગ કરી અને પછી એની ઉપર જે ધાક જમાવા બેસી જાય કે આ માર્કેટિંગનો નફો હોય કારણ કે ઓલે લખે ને અધૂરા ઘડા છલકાતા હોય ખેડૂતને પૂછજો બહુ મોટું મન કરવું હોય ને ભરવું હોય ને મને કરોડો રૂપિયા જોવા હોય ને તો ખેતી કરવી પડે ખેડૂતને જન્મ લેવા પડે બરાબર પ્રોબ્લેમ ક્યાં ઊભી થઈશ ખબર છે ત્યારે હાસુ કહી દેવ તો ભેગું નહીં થાય ને દુઃખ લાગી જાય સાચું હશે ને સાંભળી નહીં કે તો બધાને બધી વાત લાગુ ન પડતું હોય પણ જે લોકો ઘરે લોટ માંગવા આવતા તેને સાલ્યું ભરીને લોટ દેતા હતા ને એ લોકો અત્યારે માલિક બનવા ઊભા થયા હોય ને એને આ પ્રોબ્લેમ થઈ ઊભી ભાળ્યું ન હોય ને ભાળી જાય પછી બાપ બનવા આવે પછી ઘરે પછી પાસા ને કે કોકની માલિકીની વસ્તુ એમાં એમાં માલિકી ભાવ લઈને આવે તો ભેગું ન થાય ભાઈ એના માટે મહેનત કરવી પડે એના માટે છે ને ખેડૂત ઘરે જન્મે લેવા પડે એના માટે ઊંધે માથે રળવું પડે રાત દી ઉઝાગરા કરવા પડે ને પછી ખબર પડે કે બેઠો ધંધો કેમ ઉભો થાય ને ધંધો જામે કેમ બધું તમને એમને મળી જાય પણ પણ પેલા ને કે વાંદરાને તમે પકડાઈ ગયો ને શું કહેવાય મને કંઈક ભૂલાઈ ગયું હો હા વાંદરા નિહાણી પકડાઈ ગયો ને ત્યારે આ પ્રોબ્લેમ ઊભી થાય બરાબર તો મસીહાના ભક્તોએ મને મારી પાસે મને એવું કીધું કે તમે એ કેવું લખ્યું હશે મેં તમારા મસીહા મને બ્લોક કરી છે કારણ કે તમારા મસીહાનું જયારે તમે કોઈ માર્કેટમાં ખબર નહોતી આ મસીહો કોણ છે તે દુના મેં ઓળખવી છે સારી રીતે પાસે એટલે બહુ બધા પ્રૂફ હારે ઓળખવી છે એટલે શાંતિ રાખો ને તો મજા આવશે નક નહીં મજા આવે એમ અને મારે મેં હથિયાર મૂકી દીધા છે પણ ચલાવવાનું ભૂલી નથી અને એ મારા મમ્મીના પેટમાંથી ને ચલાવતા મને શીખવાડીને મોકલી છે બરાબર મારા પપ્પા કીધું તું જિંદગીની જંગ બહુ લાંબી લડવાની છે નાની નાની વાતમાં રોવું નહીં અને હવે હું નાની નાની વાતમાં ખુલાસાઇ નથી કરતી એટલે મસીન જેન્ટ મસીહા એ મને બ્લોક કરીશ બરાબર ન સીધો સવાલ કર્યો કે ભાઈ તારે મને બ્લોક કેમ કરવી પડી એવી તો હું તારી તને ટેન્શન કરી ગયું તારે મને બ્લોક કરવી પડી આ લેવલે પહોંચ્યા પછી તો તમારા અમારી નાના નાના ઇન્ફ્લુએન્સર સામુ જોવાનું જ ન હોય પણ મસીહાએ એ બ્લોક કરી એટલે એ વાતની સાક્ષી છે કે મસીહાને ખબર છે કે મારી નબળી નસ ક્યાં છે મસીહા ઘણા અહીંયા આપતા મોકલે છે હજી મને ખબર છે કોને અહીંયા કેટલો આપતો જઈશ બરાબર તો મસીહા બધાના ભૂતકાળ હોય અને બધાનું બધું હોય ખરેખર તમારે ભગવાન બનવું હોય ને તો ખુલીને ભગવાન બને કૃષ્ણ ભગવાન ચોરી કરતા ને તો એ કઈ કોઈ દિવસ છુપાવતા નહીં એને ભાઈબંધ દોસ્તોને ટોળો લઈને પછી જ માખણની ચોરી કરવા જતા એ વસ્ત્રો ચોરતા તો એ ની ડાળે બેઠા જ રહેતા વસ્ત્રો લઈને ઉપર એ ભાગી ન જતા એટલે ભગવાન બનવું હોય ને તો ખુલીને બનવું પડે બરાબર એમાં સ્વીકારવું પડે કે ભાઈ એમ કીધું એ કે તમે તો ઓલીના મમ્મી જ નહીં કે એટલે મેં કીધું તમે પાસ્ટ લઈ આવો પાસ્ટ તો હોય જ અને મેં તો મારો ખુદનો સ્વીકારેલો છે મારામાં જીગર છે એટલે તમારા મોત તો ક્યાં વાંધો જ હતો મેં તો સ્વીકારેલો છે મારો પાસ્ટ બરાબર જો તમે જો એ વસ્તુને હથિયાર બનાવવા માંગતા હોય કોઈ લેડીઝ તો હાલો મારે હું તો ખુદ એ કઉ છું કદાચ કોઈ લેડીઝને કાંઈ ન હોય ને તો એને પૂગી ન વાગતા હોય ને બોલવામાં માં એટલે સીધા એના પાસ્ટ ઉપર ને એના સ ઉપર વૈયા છે તું આમ છો તું ઓલી જ ને તું આમ ને અરે ભાઈ હું એની ઈચ્છ છું બોલો બાંધવાનું હોય તો મને એમ થાય છે હું લવ કરવી યાર હું લવ કરવી એટલે આપણે છોડી દીધું છોડી દીધા મતલબ એ નથી મને આર્ગ્યુમેન્ટ કરતા ન આવડતું બોલવાને લખવામાં તો હજી કોઈ હરીફાઈમાં ઉતર્યું નથી કોઈ પહોંચી ન વળે બરાબર હું એક માં શું આવું સ્વાઈપ છું મારે કોઈ વસ્તુનું લપમાં પડવું નહોતું પણ મેં એની અંદર એવી કમેન્ટ કરી કે આ ભાઈને તમે મેં સારી રીતે ઓળખવી છે ભાઈ તો મને બ્લોક કરી છે અને મસીહાના ભગવાન આંધળું ક્યાં છે પાસે આંધળું ક્યાં એટલે તો આસારામના ભગવાન ભક્તો નહોતા બરાબર હવે વાત કરવી છે આપણે મસીહાના પૈસાની બરાબર તો ભાઈ દુનિયા ગાંડી નથી જે ગાંડી ના હશે ને જેને કઈ ખબર જ નથી પડતી અધૂરા ઘડા છે ને એ છલકતા હોય બાકી બધાને બધી ખબર પડતી જ હોય તમે અમે ખુદ છે અમે સોશિયલ મીડિયાની કોઈ એવડી કમાણી જ નથી કે જે કરોડોમાં થાય બરાબર એટલું યાદ રાખવું કે ગમે એટલી તમારી ચેનલ લાલતી હોય લાખોમાં કદાચ કમાણી હોય તમે સતત એમાં ઊંડા ઉતરી જાવ તો કરોડોમાં કઈ કમાણી નથી સોશિયલ મીડિયામાં તો સોશિયલ મીડિયાની કમાણીમાંથી જો તમે કોઈને હેલ્પ કરતા હોય તમારા ખિસ્સાના પૈસામાંથી તમે હેલ્પ કરતા હોય તો સ્વાભાવિક છે ચાલો ભાઈ તમે કઈ કામ કર્યું સમાજમાં પણ તમે સમાજના સમાજના પૈસાથી અને તમે તમારા ખિસ્સા ભરો ઘર ભરો લક્ઝરીસ લાઈફ જીવવા માંડો અને તોય પાસા તમે ગામમાં મસીહા બનીને ફરો તો ભાઈ કોઈ લોકો છે ને મૂર્ખીના હોય હોય જેને ખબર પડે નહીં તો વિરોધ કરવાના જ હોય બરાબર અમારે થયા હતા હજી થાય છે કારણ કારણ હતું તો એ જ થયા હતા અત્યારે કારણ નથી તો એમાં કમેન્ટો કરવા આવે છે એની ઓકાત નહીં હોય તો કમેન્ટ કરીને લઈ જઈશ અમારે કંઈ ના ન જવાનું હોય ઈ લોકો એના મંતવ્ય લગતા હોય એ લોકોને એને જવું લાગતું એવું લાગતું હોય એમાં ટેન્શન ન લેવાનું હોય મસ્યાહા એ બ્લોક કરી વાતને સાબિત થઈ થઈ ગઈ ને કે ક્યાંક ને ક્યાંક મસ્યા આજથી અત્યારે પણ મનથી નબળું પડે છે મનથી નબળા હોય ને ભગવાન નો બનવાનું હોય ભગવાન હોય ને એને તો બધા એના સહન કરવાના હોય એના ગાંધારીનો શ્રાપે સહન કરવાનો હોય ને દ્રૌપદીની ની રાખડી હોય સહન કરવાની હોય એટલે આવું બધું હોવું જોઈએ મસીહા બનો એટલે તમે પછી અને તમારે ખરેખર દાન કરવું ને તમારે દાદી એવું કહેતા કે દાન કરવાનું હોય ને એને ઢંઢેરો નો પીટવાનો હોય બરાબર આપણે દાન કર્યું એટલે ગામમાં ગાવાનું ન હોય મેં એટલું દાન કર્યું પણ તમે જે ગામમાં દાન કરો પછી બીજાના આહુડા પડતા હોય ને પછી કેમેરામાં કેદ કરો ને પછી મેં આ કર્યું ને મેં તે કર્યું ને એવું દર્શાવતો હોય તો એ તો તમને ભગવાન માને દુનિયા ગાંડીની ન હોય આમાં બધા મસિહાની વાત થઈ છે અને ઓઇલી રેલમસેલ કરી છે એને તો સ્પેશિયલી બધા મસીહાની એટલે કે જેની ઓકાતું નહોતી વાડામાંથી છાણના પોદળા ઉપાડી ઉપાડીને તગારા ભરી ભરી નાખતા હતા અને ફોર્ચ્યુનર ને જે લઈ લઈને ફરે હશે તો દુનિયા ગાંડીની છે તમે તો સો રૂપિયા તમને કોઈક દાન કરે છે એમાં નેવ રૂપિયા તમારા ખિસ્સામાં નાખો છો દસ રૂપિયા ગામને ને દર્શાવો કે અમે તો આ દાનમાં આવેલી રકમ અહીંયા વાપરીએ છીએ તો ભાઈ મૂર્ખી ના હોય ખબર ન પડતી બુદ્ધિ વગરના હોય ને અમારે સોશિયલ મીડિયાની કમાણી છે અમે દસ થી પંદર હજાર સિવાય કાઢી જ ઠેકતા માટે વાપરવા માટે અને એના અમે પાસે ઝંઢેરાઈ નથી પીટાવતા કે અમે ફલાણા ભાઈ દસ હજાર મોકલા કે ઢીકડા ભાઈને અત્યારે દસ હજાર ઉપર હેલ્પ કરી કે પંદર હજાર આના માટે મોકલા ભણતર ભણવાના બાળકો આની અંદર વિશાલભાઈ વસોયા નામ લઈને બોલું છું એટલે પૂછવાની છૂટ છે વિશાલભાઈ વસોયા ગૌશાલી ચાંચર જીગ્નેશભાઈ સંચાણિયા જેટલા ઓળખે ને વંદનભાઈ ને સાગર સાવલી ઘણા બધા મને પર્સનલી ઓળખે હશે એ બધાને ખબર છે કે અમે દર મહિને કોઈ ને કોઈના માટે કાંઈક ને કંઈક મદદરૂપ થઈ હશે પણ એવા વિડીયો નથી નાખતા કારણ કે નવધા ભક્તિમાં એવું કીધું છે સબરીબાઈ ને મીરાબાઈ ને ગંગાસતી પાનબાઈ કે દાન દેવે પણ રહે અજાશી દાન દઈને એના ઢંઢેરા ન પીટવાના હોય બરાબર અને તમારે દાન તો આવે હશે કોઈ દેવું નથી પડતું પછી અમે સેવા કરવી છે સેવા કરતા હોય ને અમરદાસ અમરદાસ બાપુ હતા અમરદેવીદાસ સોરી આપણા માતા હતા સદદેવીદાસ હતા અમરદેવીદાસ હતા અમરમાં ઠેઠ બગસરા લઈને ફરતા બરાબર જોળી લઈને ફરતા રોટલો ટુકડો ભેગો કરીને ખવડાવતા આવું દેવીદાસ બાપુએ પણ સેવાનું કામ કર્યું આ બધા બધા આવી ગયા આપણે સૌરાષ્ટ્રમાં જેટલા લોકોએ સેવાઓ ખરેખર કરી છે તો બગદાણા બજરંગદાસ બાપુ લઈ લો શામજી બાપુએ જે કરી ગીગા બાપુ એ કરી સેવાઓ કરીને કોઈ પરમાર માટે જીવ્યા હતા એને ઢંઢેરા નહોતા પીતા કે ભક્તો આવ્યા એમ નહોતું કેતા કે તમે અમારા ભક્તો છો તો તમારા ગામમાં જઈને અમારા નામના ઢંઢેરા પીટજો બરાબર આ તો સોશિયલ મીડિયાના લીધે હાલો ભલે તમે વિડીયા બનાવો અમને કોઈ પ્રોબ્લેમ જ નથી તમે બનાવો હા બાકી દુનિયાના મુર્ખ નો બરાબર દુનિયાના મુરખ નહી બધા મોબાઈલ જ વાપરેશન બધા બધી ખબર પડતી જ હોય બરાબર એક તો તમે તમારા કોકના કોકનું માર્કેટિંગ કરવું કોકના ઓઇલ મિલમાં જઈને તમારે ડબલા લઈ લઈને ઉભું રહેવું પછી માર્કેટિંગ કર્યા પછી તમને નફો દેખાય એ લોકોના ધંધામાં એટલે તમારે એની પાસે ફાયદો છે એમાં પાર્ટનરશીપ માંગવાની પાસે તમારા ભાઈઓ પાસે હું એમાં પાર્ટનર બનવું પણ તમારે મારા ભાઈ નહીં પાર્ટનર બનાવવાનો એટલે ઓલા ભાઈ એનો ધંધો લઈને બેઠા સીતેર ટકા તમને પાર્ટનરશીપ બનાવશે ખાહે હું ઘર જાય ને ઓસરી રહે હવે મસીહાની આખી વાત કહી દઉં બરાબર મસીહા થોડાક દિવસ એની રસોડામાં ઉભા રહી ડબલું લઈને માર્કેટિંગ કર્યું છે બરોબર હવે મળશે આજથી મારો વિરોધ કરવા કાંઈ ફેરાઈ નથી પડતો આવા કેટલા વિરોધ થયા મારા અને કોઈનો પૂગ્ય કેવા એવા લોકોએ મારા વિરોધ કર્યા હશે એટલે એવાથી કે બહુ ફેરાય નહીં પડે હવે પણ મસીહા એ એક એડવર્ટાઇઝ કરી એડવર્ટાઇઝ કરી એક ઓઈલ ની અને ઓઇલની એડવર્ટાઇઝ કરીએ એટલે એ ભાઈને બહુ જ ફાયદો છે કારણ કે ભગવાનના ભક્તો હોય ને એ ગમે એને ફાયદો કરાવી દે પછી એવું ન હોય કે આમાં હું છું હું નહીં એમ તો બહુ ફાયદો છે પછી મસીહા એ ઓલાને કોન્ટેક કર્યો કે તમારે મને આમાં ત્રીસ ટકા નફો આપવાનો તો ઓલા ભાઈ એમ કીધું કાંઈ વાંધો નહીં મારે માર્કેટિંગ સારું કરી દીધું અને સારો નફો થયો હશે ભલે ત્રીસ ટકા ભાગ લઈ લે તો ત્રીસ ટકા એને ભાગ આપ્યો સાંભળો જો ધ્યાનથી તમારા મસીહાની આંધળીના પેટના ભક્તો જે છે ને એ બધાને લાગુ પડે આવા પછી એને ત્રીસ ટકા નફા ની આ પાડી પછી આ મસી ભાડું હોય કે ભાડું ન હોય ભાડું જાય બધા જ એને પછી એના ભાઈ નો હોય મારો ભાઈ મારી જ હોય છે ને એ બધું મારું કામ એ સંભાળે છે હવે મારા ભાગ આપવો પડશે એટલે ઓલા ને પછી આંખી ઉઘડી આવડી મોટી કંપનીને મિલ નાખીને બેઠો ને થોડીક તો બુદ્ધિ હોય જ ને તો એને આંખથી ઉઘડી કે તો સિત્તેર ટકા એ લોકોને ને ત્રીસ ટકા મારે તો આમાં મિલ મારી શકે એ ને બરાબર એટલે આ વસ્તુ ના પાડીને તો મસીએ બધા વિડીયો જે માર્કેટિંગ કર્યું હતું ડિલીટ કરીને પોતાના નામનું ઊભું કર્યું સર આવી ગઈ શરમ ગામમાં ભગવાન તો પછી ભગવાન જીવતા શીખો ભગવાન હતા ને ભગવાન એને એને પારધી એ બાણ માર્યું ખબર છે જે જગત નો નાદ છે એને કોઈ વસ્તુ બાળકો બાળ અવસ્થામાં બગાસુર અગાસુર પૂતના બધા આવીને એને હરાવવાંફાવવા તૈયાર થયા હતા મામા કંસ જેવા ત્યારે એને અગિયાર વર્ષ થયા ત્યાં સુધી એને કોઈ વાળવાકો બાકો નથી કરી એને હું સામાન્ય પારધી બાણ વિંધી કે પણ ભગવાન કહેવા ને કેવું સાબિત કરવું પડે કે હું ભગવાન શું સામાન્ય માણસની જેમ જિંદગી જીવી શકું સંઘર્ષ કરી સામાન્ય મરી શકું ને આખા કરોડોને હણાવી કરોડો ને હણાવી હોય તો મસીહા બનવું હોય ને તો સહની કરવું પડે જાતું કરવું પડે આમ કોકની બની બેસેલી બાજી હાથમાં લઈને પછી એને બંધ બાજી રમીને પોતાના ખિસ્સા નો ભરી લેવાના હોય કોક કાકી એટલે તમને સરકામણા લાગી જાય છે ડોબી ના ખાડી પેરી પેરી વિડીયા બનાવતા ને તમને તમને ગામે ભગવાન બનાવી દીધા એટલે હું કઈ કોકની મિલકત હડફી લેવાની હાલી મેળા સો અને બ્લોક હું કામ કરી ગયો રાખો ને ઓપન તો તમને કેવી ગુજરાતીમાં કે તમે ક્યાં ક્યાં મારી જેમ હું હું કાંડ કર્યા એટલે આપણને ખબર પડે ને કે આપણે ભગવાન ભૂતકાળ હશે ને ભૂતકાળ કેવા હશે ને એ તો આપણે બહાર નથી લખવા આપણે હું કામ ન લાવી કે હાલો ભાઈ આવા ને ભાઈ આપણે અત્યારે સમાજમાં થોડું ઘણું જે સારું કામ કરે છે કરવા દો જરૂરિયાતમંદોને કદાચ સહાય આપે છે ને તો આપવા દો આપણે હું કામ એને લપુ કરવી જોઈએ પણ લપુ કરી નોતરો ને તો યાદ રાખવું કે નુકસાન સામે વાળાનું હોય ને એટલું આપણું થાય બરોબર મેં આ લાઈવ કર્યું છે મને નઈ ખબર હોય કે મારા હમેવાળાને આપણે કહીએ છીએ મારું એમાં નુકસાન થાય ભક્તો નહીં એમાં ઉમટી પડે તો ભક્તોને ફેર મને ભક્તોથી ફેર ફરજ નથી પડતો આવા તો કેટલાય મારા બ્લોકમાં પડ્યા હશે કેટલાના બ્લોકમાં હું પડી છું બરાબર મારે આંધળીના હોય ને આંધળીના હોય એના બ્લોકમાં માં જોતા નથી ફોલોઅર લિસ્ટમાં કે જેને બુદ્ધિ લાંબી નો આવતી હોય આમાં ખેડૂના દીકરા જહાજા બેઠા હશે કારણ કે પોણી ત્રણસો લોકો મને જોઈ રહ્યા છે અવાજ નહીં કરતો ખેડૂને પૂછજો કે ભાગવું દીધું હોય તમે ભાગવી જમીન આપી હોય એટલે બે ભાગ તમારો એક ભાગ ઓલાનો હોય એક ભાગ ખર્ચાનો હોય એક ભાગ જમીનનો હોય એટલે વાળા મહેનત હોય અથવા તો અડધો ભાગે દીધી હોય તો ઓલાનો ખર્ચો મહેનત હોય આની જમીન અડધો ખર્ચાનો હોય અથવા તો એક ભાગ કોરો તમારો ખાલી જમીનનો પણ ઓલા હોય દીધો હોય એનો એક ખર્ચાનો અને એક ભાગ મહેનતનો એવી રીતે તમે ભાગવી જમીન દીધી હોય પછી એનો ભાગ ઉતારો પાક બધું સારો આવે ને ઓલો એમ કે આમાં મને એટલો ફાયદો તો તમારે મને એટલો આપવાનો હોય તો હારો ખેડવું હોય કદાચ કે આ વાંધો ને એ ઘણી બધી મહેનત કરી ચાલો થોડુંક લઈ જા પણ ઈ પછી પાછા એના એ લોકો એમ કે ના ના અમારા એના હા મરાઠી જ આ બધું થયું છે તો ઓલે ખેડું હોય હો એને બુદ્ધિ એટલે હાલતી હોય પછી એના મગજ જાય એટલે છે ને તમે તમારી ઓકાત સુકોમાં તો સોશિયલ મીડિયામાં માં થોડા ફોલોઅર થઈ જવાથી ઓરિજિનલ તમારી જે છે ને એ છુપાય ન જવાની અમારા ગૌઠિયાર કહેતા ની વાત હાવ હાશી છે ડેલી બાર રાખો આને બરાબર અમને બેહવા નો દેતા ને એ વાત હાવ હાશી હતી મોઠા નો છો દેતા ને હવાર મૌઠી ની વાત અત્યારે અમને સમજાય છે કે હું કામ નો છો દેતા બરાબર એટલે જે કરતા હોય કરો તમે તો એટલા બધા ઉઝળા અને સુવર્ણ સમાજમાંથી આવો છો સૌથી ઊંચા સ્થાન તમને એ પાસે તમે તમારી થોડીક જાળવી રાખો તમે હું કરી રહ્યા છો અત્યારે એટલી લોકચાહના મળી છે એટલો પૈસો તમારી પાસે આવે છે એટલું તમને ડોનેશન મળે છે એટલું દાન મળે છે તમને એટલું તમે સોશિયલ મીડિયામાંથી કમાવશો તો એ તમારા ભૂખ છે નહીં સહળાવ કે તમે હારા હારા માણસોના નજરમાંથી પડી જાવશો જેને કંઈક થોડીક બુદ્ધિ છે કોઈ કાંઈ બોલતું હોય વિરોધ વિરોધ કરતી ને માત્ર કારણ એ હોય કે આપણને એમ થાય કે ભલે આપણે નથી લોકો કરે અને કરે છે ને એ યાદ રાખજો ધૂળ નથી ખાતું બરાબર એટલે કરે રાખો કોઈ એમ કે સોશિયલ મીડિયાની કમાણી છે તો કાંઈ લાંબી કમાણી દીધી ચાર પાંચ ચેનલો હાલતી હોય પાંચ સાત લાખ રૂપિયા કદાચ કમાય કે બહુ એક્ટિવ રહી તો કદાચ દસ લાખ કમાયે કે બાકી કરોડ કરોડ ક્યાંય કોઈ કમાતું નથી એટલે આ બધી વસ્તુને માપે માપે રાખવી તો જ મજા આવે નકર મજા ન આવે બરાબર બધા ભૂતકાળ હોય બરાબર તમારા ઘર અમે કોઈ આમાં કીધું કે એ ના ઘર ભાંગ્યા ભાઈ વિઝા લગ્ન કર્યા છોકરા નહોતા થતા એવું બધું અમે કીધું તમારા ભક્તો જે મારા ચરિત્ર કાઢે છે ને એટલું યાદ રાખજો કે આ તો ખાલી બોલીને કાઢ્યા છે જે પ્રૂફ હારે લઈ આવીશ હું ક્રિષ્ના પટેલ મારે લપ ન કરવી લપ કર્યા પછી મુકતામાં નથી આવડતું એટલે શાંતિ રાખવાની બ્લોક કરી છે ત્યાં સુધી જ મજા આવે છે તમે તમ તારે વિદેશોની ટૂર કરો લક્ઝરીસ લાઈફ જીવો તમે તમ તારે તમારી વાઇફ ના અવડા હાર પહેરાવો અને ટોપ મોડલની ગાડીઓમાં લઈને ફરો અમને એનાથી કાંઈ ફેર નથી પડતો કારણ કે જ્યાં સુધી દેશમાં આંધળીના હશે ને ત્યાં સુધી તમારી જવાનું બધા એને હેલા કરશે બરાબર જ્યાં સુધી આપણા દેશમાં કહીને કે ગરીબી બધા એમ કે મટતી કેમ નથી પણ તમારી જેવા મૂર્ખીના મોબાઈલ લઈને જ્યાં સુધી ગરીબોને સહાય આપ્યા કરશે ત્યાં સુધી ગરીબો રડે હું કામ હું કામ રડવા જાય એને ખબર હશે કે અમને ખાવાનું ઘરે આવીને મળી જાય છે તમારા પેટ ભરાય એને એનાય ભરાય કાળા ધોળા કરે છે તમને એના ધોળા કરવાના પાપના ઘડા સલકાઈને એના માટે તમને મોકલે તમે આવાના હસવા કરો એટલે દેશમાંથી ગરીબે હટે એને અમુક ને વધે કે આને ક્યાં રડવા જવું પડે ચાલો ને આપણે માય જો આમ કરીને બેસી જ આવી દેશની ખરેખર ચિંતા તમારી જેવા નાગરિકોને કરવાની હોય જે ભણેલા ગણેલા છે અત્યારના યુવા પેઢી છે બરાબર એને કરવાની હોય એની બદલે દેશને અવળે રસ્તે ચડાવો છો હાળો કરાય છે હાથ પગ હાલતા નથી ખરેખર વૃદ્ધા અવસ્થામાં છે એને તમ મકાન બનાવી જો એને ખાવાની ઘરમાં સામગ્રી નાખી નાખી જો એની કોઈ ના નથી બધું કરાય તમારે ક્યાંક ને ક્યાંક તમારે કરવી છે ને સેવા સેવા કરાય એની ના નથી પણ ખરેખર જે જરૂરિયાત મન એને કરાય બે હાથ ને બે હાલતા હોય એની એ તો ગમે નથી પોતાનું પેટ ભરી કે અને બસો મકાન બનાવી દેવાથી કોઈ માણસ છે ને મહાન નથી બની જતું મહાનતા સાબિત કરવા માટે મન ખુલ્લા રાખવા પડે એને સ્વીકારવું પડે જાહેર માં કે અમે છે એ મૂળ બરોબર એટલે આ બધું યાદ રાખવી બાકી કોઈની બેઠેલી હડફેલી મિલકત ઉપર જાણે જાણે નજર રાખીને એને યાદ કરી લેશો કુરુક્ષેત્રના રણ મેદાન હિસાબ દેવા પડ્યા હશે બરાબર ભગવાન કૃષ્ણએ કીધું છે કર્મ કરે રાય કર્મ કરેલું કર્મ ક્યાંય જતું નથી અને કર્યા વગર કઈ મળતું નથી અમે નથી તમે કર્મ નથી કરતા તમારા વિડીયોમાં અમે જોઈ છીએ કે તમે લોકો બનાવો છો ઘરેમાં સહયોગ આપો છો પોતે કામ કરો છો તમે એટલી કોઈ મોટપ નથી રાખતા અને કેટલું કેટલું તમે એમાં આપો છો આર્થિક સહાય કરો છો અને પોતે દી રાત એક કરીને અહીંયા મહેનત કરો છો એ બધું બધાને દેખાય છે ભલે વિડીયો પૂરતું કરતા હો પણ કરો છો પણ એ કરો છો ને એ સારું છે પણ કોઈની બેઠી મિલકત વડપવાની કોશિશ ન કરો બરાબર કારણ કે જે ભક્તો એ તમને ભગવાન બનાવ્યા છે જ ભક્તો તમને પાછા નીચે લાવી દે હું ભક્તોને સારી રીતે ઓળખું છું પેલાથી બરાબર આ વાત બધાને લાગુ પડે છે ગમે એવો ટોપનો કલાકાર હોય ટોપની અભિનેત્રી હોય અભિનેતા હોય ઇન્ફ્લુએન્સર હોય કે ગમે એટલો મોટો મસીહા હોય આના બેસ્ટ એક્ઝામ્પલ છે બરાબર જોઈ લેજો કારણ કે જે માણસનો પારો જેટલો ચડે ને એને ઉતારવા વાળો એક તો ઈશ્વર ક્યાંક ને ક્યાંક આવે આવે ને આવે એટલે છે ને મન ખોલીને મનની મોટાઈ રાખીને કામ કરવું કોઈને બેઠેલી મિલકત હડફવાની જયારે જયારે ઈચ્છા થઈ ને ત્યારે ત્યારે હણુમા માટે કૃષ્ણ ક્યાંક ને ક્યાંક આવે છે બની બરાબર એટલે આજે મને વિચાર કે મારે કોમેન્ટ આજ ડિલેટ કરી નાખી છે નથી કોમેન્ટ કોણ રમતો એક તો મને ચેટ કરવું ઓછું ગમે મારા મિત્રો મને ઓળખે છે ને બધાને ખબર છે હું છે ને વોઈસ મેસેજ નાખી દઉં ચેટ આમ આમ કરવી તો મને બિલકુલ ગમતું જ નથી અને એક ભાઈ મને ભક્ત બનીને આવી ગયા હતા એક ધારા મંડાણ હતા તમે તો ઓલા જ નહી કે ઓલીના મમ્મી મેં હું એની મમ્મી તમે તો ને તમારે ઇમોશનલ વિડીયો આવ્યો વિડીયો મારો જ આવ્યો હતો ઇમોશનલ વિડીયો આવ્યો તો કોઈ ઇમોશનલ કર્યા નથી બરાબર અને ઇમોશનલ હોવું એ ખરાબ વાત નથી ઇમોશનલ હોવું ને એ તમે સ્ત્રી છો તમે માણ છો તમારી અંદર હૃદય ધબકે છે એની નિશાની છે કે તમે કોઈના દુઃખે દુઃખી થઈ જાઓ છો તમારી અંદર સરેજનાઓ જીવે છે અને આખી વજાઓ ખબર ન હોય કે આ બધી ચાલુ ગાડીએ ચડાવી જ નઈ બરાબર એટલે હું ઈ જ મારા ઇમોશનલ વિડીયો આવ્યો તો ને એ હું જ અને ગામમાં કોઈક મારા પચાસ વિડીયો રોસ્ટ કરે ને તેમાંથી હું ક્રિષ્ના હોય કે મટી જ જવાની મારા પરિવાર મારા નજીકના મને ઓળખે જ છે બરાબર બાકી મારા તે વર્ષે પાંચસો વચ્ચે મારી ગુના ને મારી ગલતીઓ એક્સેપ્ટ કરવાની તમારા તાકાત હોય ને તો તમે તમારી ગલતીઓ એક્સેપ્ટ કરો એટલે એકવાર ખબર પડે કે કોણ કેટલું સારું છે અહીંયા બરાબર બાકી ચરિત્ર તો સીતાજી એ પણ તો એ તમે એક્સેપ્ટ કરી સમાજમાં છું મને કઈ ફેર નથી પડતો તમને બધાને કેવું કઈ જરૂરી નથી લાગતું આ તો તમે એવી કદાચ કમેન્ટ કરી જાઓ કે તમે તો ઓલા કીર્તિ પટેલ ના મમ્મી જ ને તમે તો ઓલા તમારે ઇમોશનલ વિડીયો એવો તો જ ને એલા ભાઈ આ તો જૂનું થઈ ગયું કાંઈક નવું લઈ આવો તો મજા આવે કંઈક મને બરાબર બાકી હું ઈજ મારે બે દીકરા છે ને કોઈ છોકરીને જતા સમયે છોકરી માં કઈ ગુનો ન થઈ જાય સાખી ન કાઢા હોય ખબર ન હોય કે કોણ કેવું છે હા અને આપડે એને સાડીઓ પેરી પહેરીને કામ કરતા બરોબર અને એના હપ્તા હું કામ પુગાડો છું એવું અમને નથી ખબર કે આમ આખા ખબર છે રેકોર્ડિંગ શીખે પીડાસ પાસે એટલે જારે મોઢું ખોલો ને ત્યારે વિચારીને ખોલવું મેં હમણાં કીધું એને જેમ કે મારે હું ગયા જારે મોઢું ખોલું ને મને ખબર છે કે મારે કેટલું નુકસાન જાહે બરાબર અને નુકસાન ચિંતા કરી હોત ને તો આજે હું એટલે આ લેવલે પૂગી જ ન હોત બરોબર એટલે કરો તમે તારે સેવાઓ કરો પણ કોક ને રોડે ચડાવીને તો બિલકુલ નહીં એટલું યાદ રાખો કે આ પ્લેટફોર્મ પર તમારા આંધળા ભક્તો છે ને મારી જેવા સાચું બોલવા વાળા ને સાચું સ્વીકારવા વાળા હોય ને દસ થી પંદર લોકો હશે કે જેને ખબર પડે છે કે રિયલ હું છે બરાબર અને તમે અમને બધાને અવગણીને તમે આગળ જવું હોય તો સાજો પણ તાટિયા ખેંચવાનું કે ખેંચે ને તો પછી એમ ન કેતા કે તમે એમને કેમ કીધું નતું મારા હળ ભૂખ ઘરી ગઈ છે ગામને તમે ગરીબો ગરીબોને ને મકાન મકાન બનાવીને ગરીબો ને હેલ્પ છે તમે કોના પૈસા કેવી રીતે લૂટીને પાછી હેલ્પ કરી રહ્યા છો લૂંટારા વાળા દેશની અધોગતિ ત્યાંથી જ વ્યાપી મને એમ લાગે છે કે આ લોકશાહી જરૂર જ નહોતી આના કદાચ રાજાશાહી હારી હતી જે વર્ણ વ્યવસ્થા હતી ની એ બરોબર હતી કોઈને સમાંતર હક આપવાની જરૂર નતી અને કરવાની જરૂર જ નહોતી રડો હો હો ના થયે અને કર સુકો રાજાને આત્મા રાહળે આ પેલા તો હું ચૂપ રહી ગઈ કોકે એમ કીધું કે તમે ચૂંટણીમાં ઉભા રહ્યો તો તમને એ કેટલાય મત મળે ત્યાં કે ના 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 આપણે હું ગુજરાતમાં રહ્યો છું ગુજરાતમાં રહું છું તો ત્યાં તો એ કે પટેલોનું સામ્રાજ્ય છે ત્યાં તો તમને ખબર જ છે કે હું ક્યારે નો જીતી શકું તો હવે તમે કહેતા હોય તો અમે પાકિસ્તાન કે અફઘાનિસ્તાન વ્યા છે એવી તમને જો ગુજરાતમાં હવે પટેલો નડવા મીડ્યા હોય તો હવે ત્યાં વ્યા છે તમે આ મોટી મોટી નાઇટ છો એ બધા ભેગા થઈને નાગારા વગાડો બરાબર સારું છે મા ખોડિયારની અસીમ કૃપા છે આ કાસ્ટ ઉપર કે એ પૈસા ટકે બહુ સધ્ધર છે અને વિદેશો પોતાની પેઢીઓ જમાઈ દીધી નકર અમુક અમુક જે ઉગીને હાલી નીકળ્યા છે ને આજકાલના બે પૈસા કમાઈ ગયા સ્ટેજ ઉપર માઇક પકડી પકડી એ તો ઉભા ન રહેવા દે કે આ હોઝી ના જ છે ને હોઝી છે બિચારી આને જો એકવાર વાર માઝા મૂકી ને તો પુરુષ છે એટલે જે કરતા હોય ને કરજો નકર પોથી પકડાવતા આવડે છે ને હાથમાં સાલિયા પકડીને પાછી એના એ લોટ દેતા આવડે આવડે બરોબર જે માણસ તમને જ્યાં લઈ જતું હોય ત્યાંથી ઉતારી હોતો ને કે આ ભક્તોની વાત થઈ છે આ નહીં ભક્તો હોય કે જે ભક્તો એ તમને ભગવાન બનાવ્યા ને નહીં ભક્તો તમને ક્યાંય ક્યાં ઉગાડી દે જેલમાં હોય ને પુગાડી દે આ દુનિયા ત્યાં પુગેલી છે એટલે આ છુ ઉગાડીને કામ કરું હૃદયને ને જીવતું રાખીને કામ કરવું જમીનને ને જીવતું રાખીને કામ કરવું સમજાય ને વંદન પહોંચાડી દેજો તમારા મસીહાને